સવારે 7 વાગી ગયા છે, 7:15, 7:30 કદાચ થવા આવ્યા હશે. કારણ કે મસ્ત મજાની નીંદર આવી ગઈ હતી. અને જ્યારે સવારે નીંદર ઉડી જોયું તો બોરીવલી ક્રોસ થયું હતું. તો I think કયું આવ્યું આ? જોગેશ્વરી. જો તમને બતાવું, ઓલરેડી અમે મુંબઈ પહોંચી ગયા છીએ. જોગેશ્વરી ક્રોસ થઈ ગયું છે. તો બસ થોડી વારમાં આવે છે ને બોમ્બે સેન્ટ્રલ ઉતરી, ફ્રેશ થઈને પછી હોટલે જવાનું છે. તો જોઈએ છે, હાલો, ક્યાં અને શું ફ્રેશ થવા મળે છે. Before time Mumbai central. ખરેખર 8 વાગ્યાનો ટાઈમ છે ને, એટલે 7:45 વાગે અમને ઉતારી દીધા છે. અને અહીંયા જો અમદાવાદવાળા ઊભા છે, એને મળવાનું છે. જાનીભાઈ, જાનીભાઈ, રાખો એક મિનિટ, આમ પકડો તો.
ટી શર્ટ भी जोरदार है, अपना टाइम आएगा ऐसे।
તો આ બધા ભેગા થઈ ગયા છીએ ને હાલો હવે અહીંથી રિફ્રેશમેન્ટ, ફ્રેશ થવા જવાનું છે. આ વિપુલભાઈને મળવાનું રહી ગયું છે, તો વિપુલભાઈને મળી લે. Vipulbhai Shah, hi, how are you? મજા છે? તો હાલો હવે બધાને મળી ગયું છે. હવે જઈ જઈ ડાયરેક્ટ ફ્રેશ થવાને, ફ્રેશ થઈને પછી કેબ કરવાની છે. બહુ મોટી નહીં, અવળી બિલ્ડિંગ હોય મુંબઈ. તો છે ને મુંબઈની લોકલ ટ્રેનમાં બેસી ગયા છે એમ. અહીંથી દાદર ઉતરવાનું, દાદરથી પછી અલગ ટ્રેન પકડવાની છે. હવે છે ને બાકી નિરાતે ટાઈમ લઈને આવવું પડશે તો આખું મુંબઈ કવર થશે. આ કયું સ્ટેશન આવ્યું? મહાલક્ષ્મી, મહાલક્ષ્મી સ્ટેશન આવ્યું છે. ઘાટકોપરથી પસાર થઈ ગઈ છે. Fast life.
તો આ ટ્રેનમાં છે ને બેસવાની જગ્યા નથી મળી, એટલે ઊભા ઊભા જાય છે. અને અહીંયા તો હું જોઉં છું ને ભાઈ, બિલ્ડિંગો બહુ ઊંચી ઊંચી છે. ઓછી જગ્યામાં વધુ લોકો કેમ રહી શકે એના માટે. તો સારું, હવે જગ્યા નથી મળી એટલે સરખો વિડીયો નહીં ઉતરે, તો આગળ હું તમને પછી બતાવીશ. આ છે મુંબઈ સેન્ટ્રલનો નજારો.
આગળ આગળ આગળ.
બસ સ્ટેન્ડમાં એમ ટ્રેન ઊભી છે. હા હા, પંખો જબરો છે બાકી. અને આ બાજુ સામે લોકલ ટ્રેન એક આવી ગઈ છે. બોમ્બે સેન્ટ્રલ બહુ મોટું રેલવે સ્ટેશન છે. લગભગ ઓલમોસ્ટ ટ્રેન છે ને અહીંથી જ ઉપડે છે, કાં બાંદ્રાથી ઉપડે કાં બોમ્બે સેન્ટ્રલથી ઉપડે. હાલો હવે બહાર જાય કે ચા નાસ્તો કરવા. સામે બાજુની ટ્રેન છે, રેસ લાગી છે રેસ. જો અમારી ટ્રેન આગળ જાય છે. બાજુ બાજુમાં ટ્રેન છે ને, ટ્રેનમાં રેસ લાગી છે, જોઈ કોણ આગળ થાય છે. હાલો ભાઈ, ગઈ આપણી ગાડી. હાલો જાય છે. હાલો એન્જિન આવી જશે. વાહ ભાઈ વાહ, મોજ કરી દી. આ ટ્રેન પાછળ, ઓહો, આ તો બીજી સામેથી આડી આવી ગઈ. કેટલી ટ્રેન આપણી ટ્રેન પાછળ રહી ગઈ છે. અને હું જ્યારે મુંબઈ આવું ને ત્યારે છે ને કન્સ્ટ્રક્શનના કામ ચાલુ જ હોય. હાલો, એ ભાંડુરમાં તો ઉગશે પણ નહીં.
તો હવે છે ને મસ્ત મજાના તૈયાર થઈ અને બોમ્બે સેન્ટ્રલ ઊભા છીએ, કારણ કે થાણેની ટિકિટ લેવાની છે. ટિકિટ લેવાઈ જાય એટલે આગળ વધીએ. જોઈએ હવે 10 વાગે પહોંચીએ કે 10:30એ પહોંચીએ. આપણે 10 વાગ્યા પહેલાં પહોંચવાનું હતું, પણ હવે મુંબઈનો ટ્રાફિક અને અહીં નાવામાં લાઈન જાજી હતી, કારણ કે વેઇટિંગ રૂમમાં અમે ફ્રેશ થવા ગયા હતા, તો ત્યાં થોડીક વાર લાગી ગઈ કે બાથરૂમ એક જ હતો ને નાવાવાળા હતા અમે 10-12 જણા. કમસે કમ 5-5 મિનિટ કરીએ તો 1 કલાક નીકળી જાય. તો તૈયાર થઈ અને બહાર આવી ગયા છે, ટિકિટ લઈ અને હવે થાણેની ટ્રેન પકડવાની છે. તો જોઈએ કઈ કેવી છે થાણેની ટ્રેન.